ભાતીબા.
હા.
ઓય તો બોર નહીં અમે એમ કરશે કમ્પાઉન્ડ લઈને જા.
What do you?
હે તને લઈ તો લે ગોડા.
Uncle, what do you?
આ મને બોયડું પોદું કહેવાય ભાતીબા. બોયડું પોદામાં ખબર નહીં વોટ વોટ કરી રહ્યું છે.
ખબર પડશે. Uncle, I do not Gujarati. Please speak to English.
English તને ચાઇના હમણાં હેડ આગળ તો હેડ મારા છે તને લઈ જઉં એ ખાલી ઇંગ્લિશ ને આયાથી ભાતીબા.
હા.
આ દસુબાની પરવીનબા લઈ જાય.
હારું લઈ રહ્યો તાર.
આ તો મગજ કઈ જાય આપણે બેનું પાછું.
આપણે ખબર પડતી નહીં વારે.
અલ્યા હજી વાત નહીં કરી લ્યા.
અલ્યા અમે તો બે જણા કંટાળીને આ બેઠા છે ને મન કે હવે ના હોય તો શોખ પધરાવો.
મમતુભા.
હા.
તમે જ્યાં
કો કો.
બંધ થઈ જાય કે ભાઈ શું કઈ વાત કરે ને કોકની અમારથી. અમે કાલ ના વાત કરતા તાના બેઠા જવો કરે તમે નાહી ગયા હતા તાના મચે તો તો.
ઓને તમે આટલા ગેરેજમાં મેલતા હોય તો મારા છેડો અને ઓને આ મારા મગજ ખાઈ જાય સાર્યો.
પણ હટલાના ગેરેજમાં મેળવા જાય તો મારે તો મોડું થાય હાટું.
અરે કાલ મેલજો તમે હાલ હેડજો.
એટલે વાની શું લઈને જવું છે?
કમ્પાઉન્ડ લઈ જાય હેડો કે બકુબા તો ખોલા મરી જાતા.
અરે આ કમ્પાઉન્ડ ટકશે?
જે ટકત કોઈ નહીં કોટન વેટા હાથ કરીએ કે આપણે જોટો વેટાડીને દાબુ શકે.
ઘડો દાડા તો પણ ભાષા એ બોલશે પણ મને બોલતા નહીં આવડતું જો
હું અંગાત છું એવું ખબર પડવાની છે આપણી ભાષા.
આ તો હા.
હું કહું છું ચલે જાઉં.
કે એટલે કડાપો છે એને મેલીને આપવું છે.
અરે છે લઈ જાય ના હોય તો.
નાખી દે હેડો પધરમ પાડ પડે.
એમ નહીં પણ પેલા ઢાળમાં રડતી કરો ને કદાચ એમ બ્રેક ના આવે તો બંધ રિક્ષા.
આપણે હેડતા ચાલ ચાલ છે.
મુકેશ પર ધરાવ પડી.
અલ્યા પધરાવાથી આયા રૂપિયા 1.5 લાખ આલ્યા છે. લાય તાર પાસે.
હોશ નથી થતી શું કરવાની તાણે?
એટલે હોશ થઈ જાય.
વાત કરો તમે ભંગાર તો આ રિક્ષા
અરે હું કમ્પ્લીટ છું. હેડો.
અંકલ I angry.
અરે હું કે છે?
કેલરી.
પેટમાં દુખે છે.
I agree.
Salary salary કરે છે કોક.
હેડો આ તો બોર ખવડાવે શેલરી તો ચલ કાચુક ના મેળામાં જવું પડે શેલરી ખાવી હોય તો.
Uncle, do not Gujarati. Please speak to English. Pravinbhai, અરે હું ક્યાં તારે?
અરે
ભાઈ આ એમ કે તમે આ રિક્ષા પકડો તો રિક્ષા મારો.
કયો? ઓવે મને કહેતો હતો રિક્ષા કે વેચી મારો.
હા, ઘેર સાયકલ છે. હાલે. હા, સાયકલ પર આવું ભંગાર રખાય?
ઓનો સેલ મેલો ભાઈ તમે. આ આરો કોક સેલરી સેલરી કરે છે ને કોક ખાવું છે.
તું સમજુ બા?
હા.
હેઠું જાય છે કે પછી?
શું કરશે કમ્પાઉન્ડ જાવ હેડતા જા હતા.
હેઠ હેડો.
એ હમતુભા.
હા.
મારા હાલ ફોન આવ્યો જે મારા ઘેર ગાયનો શંકરીઓ મરી ગયો, ખાડો કાઢીને ગાલવો પડશે એને.
તો તમે છોકરાને ફોન કરો કહી દે ખાડો કરીને એની ભંડાર જાય એની વિધિ કરી દે. પણ તમે આ મના છે હટજો પહેલા મારું મગજ ખાઈ જાય છે.
અરે યાર ના મારે જવું પડશે.
તમે નહીં આવત પછી હું એકલો નહીં જવા તો પછી ગમે ચોય રવડ છે પછી.
તો પછી ઈ હું કહું છું છોકરાને તો કરશી કોક.
હા.
પણ તમે એક કામ કરો છો.
હા.
પેલા મારા નારાયણબાની ગાડી પડી એ કહેજો હાલી તો.
તો હું કહું હડો.
તો લઈને જાય. મારે તો આ કડા પર સીધો થાય એમ નહીં.
તમારે આખી પડશે પાછી.
હાડો હું આચું.
આખશો કે?
હવ.
હા તો લડ.
ઓમતુભા.
હા.
અરે જો જે બોલશે જવાબ તમારે આલવો પડશે, મને આવડતું.
એટલે જવાબ તો આપણે ક્યાં ઇંગ્લિશ બધું ફાવે, ગપ્પા મારશે તો એને શું ખબર પડવાની છે?
હા, તો બરોબર. પણ આ તો કોઈક હંગરી હંગરી કરતો હતો અને કોઈક સેલરી કહેતો હતો ને એવું કોઈક કહેતો હતો હમણાં તો.
એ તો બોયડી હોતા છે, આ રહ્યું બધું અંગ્રેજી બોયડી બધું.
સારું, હડો તાર.
Uncle, I will to see my village.
હા. આ તો સિંહ કે છે, એ તો બોકરા છે, બોકરા સિંહ.
હા, તો બરોબર.
સિંહ હે ને વાઘે હે ને વેચે હે, બધું બતાડું હેડ તને.
I do not Gujarati.
આ નારાયણભા ચાવી આલશે કે નહીં આલી? નારાયણભા, ક્યાં ગાડી ચાવી આલો?
હા ભાઈ, લે પેટ્રોલ પુરાવજો.
પેટ્રોલ તો નખાવશું.
પેટ્રોલ પુરાવજો.
પણ હમણાં પાછી આલું.
હવે હાલી જાય.
કલાકમાં પાછા આવી જશે હો. નારાયણભાઈ ચાવી તો આલી છે, હેડો હવે લઈને ફરવા તો જાય, કલાકમાં પાછા હમણાં. હમતું બા.
હા.
આ લાવ ચાવી તો.
લાઈ.
ઓવે.
હા, તો ગાડી ખોલો, લાવી હોય તો ગાડી તો આવડે છે કે?
આવડે જ, નકર નાશો બસ.
આવડે છે, આવડે છે. નહીં મારી તો આમ કદી ભાઈ સારું.
નક મારી બધી ને ઠોકી છો.
વાત કરો, ગાડી ના આવડે પછી.
તારે
આપણે પણ બેહવાનું.
એટલે આ તો કુવા પર કેટલું કોમ હતું ને કોમ એક તો છોકરો હરખ તો છોકરો ઘેર આવીને બેઠો છે અને પેલા હાથી પછી કશો લઈને જાય છોકરાને.
પાછી જવાબ બેહો કે જલ્દી.
એટલે એનું અરઘોડ કાઢ્યું છે.
આ તમારા છોકરાને કંપામ લઈ જાય બોર ખાવા કે બોર ખાવા જ કે.
શ્યામ. ઓ તાણી, ઓમ તો આટલે કે તો કદી ખાલી મારા કુડા મોલે હમાતા ના પૂછતા.
હા કે.
અને હવે છોકરો આવે છે બોર ખાવા ને પેલા ફરવા ની.
એને ફરવું છે ને એને બોર ખાવા છે, તમારે આબુ છે?
અરે એને બોર ખાવા હોય તો હું હટડે લેતા આવું 5 કિલો.
એ છોકરા, ગુજરાતી થોડી થોડી તને ફાવે છે ને? એની પાછો સમજાવો છો. હા.
Yes.
આબાન કે છે આબુ હોય તો હડો.
તો ભરો તો હું અંગાત આવું.
તો એમ કરો, ગાડીની જગ્યા નહીં કે એક તમે બાઈક લઈને આવો.
હા, તો બાઈક તો હારો, હું બાઈક લઈને આવું.
હો કઈ.
આ પાહો જોજે પાહો, હાસો છે પાહા, એ ફોટો બોટો ના વાગે પાહો.
હું સુઈ તો હું કા તમે.
હા પા, આ તો અમેરિકા રહ્યો છે કે એ ભાઈ બધી ખારડી હુવાળી છે ભાઈ.
હા, હોય તમને ખબર પડે છે.
હા એમ. Dad કમ, હું આવું હો.
એ આવશે, તું બે નહીં ડેડ ડેડ કર્યા વગરનું તું વરિયાન ડેડું છે.
હા હાસો છે પાહો, લાલ છે પાહો, લાલ. હા, આ પેલા ગાડી આવડે છે ભાઈ.
એટલે ભાતીભા, આ તો હુંડા ઘેરથી પહેરીને આવે તો ગાઢતો જ નહીં.
હા, એટલે ઘટે ના ખાવું ના હું પ્યારું.
ઘટાવો કે? ઓહો, કેવો લાગે છે હુંડા જો કે.
Uncle, this my goggles.
હા, તારા ચશ્માથી નીલ લઈ રહી પહેરવા દે થોડી વાર.
What is the road?
અરે વાને હવે મારે કંપામ જાય છે, કંપામ.
Where are you?
બોર ખાવા બોર. તું ગમે તે બોલ, કોઈ ટપ્પી પડે એવું નહીં.
What?
વડ વડ તો ગમમાં રહ્યો. પેલો મારો છોકરો નહીં આવતો. અલ્યા છોકરા,
બે તો બોજી ના હવે તમે ચો હેડ્યા?
અમે કમ્પાઉન્ડ જાય છીએ.
કેટલા ઘણા વકાળે બોજી બે તો બોધવાય નથી દેતી.
તાર આબુ છે?
આબુ છે, ઉભા રહો કે.
લેવડા ઊભી રાખજો ભાઈ ગાડી.
એક બાર સાઈડમાં કર.
બાધીબા, મારે આવે છે કલ્પુ બોર ખાવા.
ખોલો દરવાજો ખોલો.
સારું કહેવાય.
લે આયરો મોય હેડ.
આગળ બે હોય નહીં.
આગો બે છોકરું સંસ્કાર છે, જગ્યા જ ફટ દઈને હાલત. લે આ પેર.
Uncle,
એ તો પ્લેનમાં બેઠેલો હોય કેટલે.
ઓવે.
Which?
This is my son and the Kalpu.
How are you?
હા જીવ.
You are fine?
છોકરા કે
વાતો કરીશ ઇંગ્લિશમાં. અલ્યા વાને લઈ જતી યાર અમેરિકા.
Yeah. Yes.
અચ્છા લે, તને લઈ જવાનું અમેરિકા.
અમેરિકા લઈ જવાનું કે છે તો હું એ તૈયાર જ છું.
મને લઈ જાય લે. મને તો પાછા ઇંગ્લિશમાં કેવું પડશે. તને આવડે છે ઇંગ્લિશ?
ઇંગ્લિશ તો મને નહીં ફાવતું.
તો ઢોરા ઢોરા ઢોરા.
તો તમે આમ ગાલ્યો છો ઢોરમ છે, પણ ઢોરમ જ રહું કે.
પણ ભણવાનું રાખો આશે આશે થોડું.
પણ ઢોરો સિવાય વાત નહીં કરતા.
ભાતીભા લગીર કોઈ કઈ સેટ જ પાછા.
પણ ઢોરા સારા છે, ઢોરા જેવા જેવા કે.
એટલે ભણવામાં પણ એકલા ઢોરા સારી, પણ આશે જ ભણવાનું રાખવું પડે.
ભણવું ભણ્યા તો આટલું બધું કેટલું આ બોલે છે.
ઘરનું કામ તો રાખવું પડે કે. લે છોકરા,
લેડો.
કંપો આવી ગયા.
તો આખો કમ્પાઉન્ડ ફરાવો હોય.
Uncle, which place?
આ વોકરો છે.
What?
તું બોર બોર નતો કરતો?
What is the place?
મને તો હવે લે બોર બોર. લાલ લાલ આવી ગયો, જણા જણા ખાવાનો.
I hungry.
હા, ઈરી તારી જે હોય લે હેડ.
પેલા હારી બુડી લઈ જાઉં.
હા,
હારી બુડી લઈ જાય.
આ બોયડી બોર આયા હી.
હવે જોતા હોત ખરા.
ઓય આગળ હાડો ને ભાઈ, પાણી સાયકલ સમજુ બા.
હા,
હાડો તારા આગળ હેડો.
અરે કેટલા લઈ ગયા ફરવા છોકરાને. આ તારા તો અરે હોય ચોક જ જેમ લાગે. હવે ચીડલે જવા જ દો.
એ હમતુભા બારે મારે આવવાનું છે.
હેડો હેડો.
અને ગાડીમાં ઊભી રાખવાની છે.
ઉવા
તો ભોખરની સડક છે ને ગાડી તો. લે બાઈક બંધ કરો, હેડો અમે તક.
લેડો.
બાઈક મૂકી દે લે. લે લે તારા હુંડા. લે પછી કુકવા કરીએ પાછો.
પણ એની શું હાલે તો મન નતા હાલે ગાડી તો.
એ તો પછી લઈ રહેજે તું.
હારું.
ફરીને
બોલો.
આપણે ચેમ કા જવા તાન?
આ બાજુ જાય વગડામાં.
પેલી મોટી મોટી બોરી રહી બકા.
હા, એ બાજુ.
એ મંદિર છે ને આગળ.
ઓહો ઓહો.
એ બતાવો એમ તો.
ઇન બાપે તો કોઈ નહીં જોયું, પણ છોકરાને આપણી બતાડે.
હા, એ વાત સાચી તમારી.
ના ના, તમે બતાવો.
કે લાવે તો બતાવશે.
પેલું બોખરે જ પાણી આવતું હતું ને ખાડો હતો ને, એમાં નાખો તો આજ તો લઈ જાય.
હા, એમ. ના ના, ખાઈ લે, ખબર નહીં પડતી.
Uncle, where are you doing?
એને ડૂબવું જ છે પાણી હેડ.
ડુબાડવા જ છે તમને તો, હમણાં લઈ જઈને હેડો હમણાં.
તું બા, આ વાને આજુ પાણી પાવશું.
હા પરિંદા. પાવો ઊંઘો પડે.
ને હોભળો કે આવું છે.
વોટર.
વોટર વોટર શું કહેવાય?
વોટર.
આ પેલું કેરબાન ઢોકણું કહે.
અલ્યા મૂર્ખા, પોણી ક્યાં પોણી? આપણે પોણી, આ પોણી નહીં પીતા ઘેર? એ પણ સૂકું આવે ને આ થોડું ડોળું આવે.
Dad, water is drinking.
હા, ઈ ઈ ઈ કહેવાય.
એ હોમ તું બા, મને બોર ખાવા લઈ લેજો, પાણી બોણી બતાવું નહીં, હેડો.
ઈરું કે દારૂ મેળવા જબર યાદ આવે છે.
ઓવે, એ જ યાદ આવે છે મને એવું લાગે છે.
બાપો ગમો.
બકુબા, તમારું આમ છોડીએ ખબર પડે છે કે?
હા, ખબર પડે છે ને?
હા, તો બોલજો પાછા.
હા, બોલું
કેમ કે તમારા ઉપર રોજ ફોન કરતા એટલે એરા આંટી ને મંટી કરતો હોય ને એટલે તમારે ખબર પડતી હોય તમારે, બરોબર?
બરોબર, વાત સાચી છે.
લ્યો હેડો તાન. હોમતુબા.
હા.
આ પેલો અમેરિકા થી આવ્યો ને, એ જો હું તને કહું, આ મને એક ઉપડાવે છે, શું ઉપાડીને હેડો સર જોઈએ.
હા. હા, ઉભો ટાઈમ અરે વાહ, આ ઉપડાવ પરિંદા.
એ દસુભા, લા એ હોમતુભા, લા માટી ના ઉપડાય, ફા છોકરો ના ઉપાડી કે માટી દો.
અલા પણ જોવા દો કે તાકાત છે કે નહીં?
લા તાકાત ના હોય તો એટલે હુવાળી ખાલ વાળો છે.
લ્યો હેડો હેડો, હું વાળી ખાલી નહીં ઉપડાવું, રાડો.
હુવાળી તો ઉપડાવજો, મારું શું છે?
અલ્યા હુવાળી ખાલ છે એ આપણા ગોળ તડકા નાઈ રહ્યો, એસી મિયો છે રહ્યો.
બાપામાં લો જીવ નહીં ચાલતો છોકરા આગળ, હેડો.
છોકરો તો પછી છોકરો વાલો તો હોય એક દાડે.
અમે તો મહિના ખાવા લાવ્યા હતા તમારા છોકરા.
મારો વાત નહીં કર્યા પણ તમે બોર ખાવા લઈને આયા છો.
મોર ખાવા તો બોર ખાવા.
અલ્યા, બોર ખાવા, મોર ખાવા નહીં.
હા, એમ.
તમે એમ કહેતા હતા કે કાલે તો ફરવા લઈને જાજો, જાજ ફરવા લઈને આવ્યા તો કે તમે
એટલે પણ ફરવા ના નહીં પાડી હાથીબા, હાથીબા.
એ ફોન કરો બકુબા.
હા.
આ છોકરાના તો તેડી અને લઈ જાઓ પેલા. તમે તેડજો.
અલા અલા, ગભે કરો ગભે.
હા.
પેલા છોકરાને બોલાવો.
અલ્યા પાણી ના પડે.
છોકરાને બોલે છે, થોડું બોલાવ ખરા.
છોકરાને બોલાવો થોડી ઇંગ્લિશ વાણાનું ઇંગ્લિશ કેવું નીકળે છે.
હા, એમ.
તમે ચાઇનીઝ ભાષા
તો ખરા છોકરા તેડી લીધો.
પેલા આવજે પછી હેડો. Wow daddy, my daddy.
અલ્યા તું તો મારા કાળજાનો તું તો મારા કાળજાનો કટકો છે.
હા લે આટલે ઉતે પરવીનભા, ઓ તો ઘણા ઢોરો સારવા આયા ના.
બકુબા, હું જાણો જાણો હતો ને બકુબા, તાન તો હોય એટલે અમે આટલા આટલા પોણી હેડે તો ઓછી શરીર પેલે ને કરતા.
એવું હતું? આ ચમ ના હાલ પાણી હટતું નહીં?
હાલ તો હવે ઓછું થઈ ગયા તો બધા કાંઠો પર આયા પણ હવે તો હું તો વળી મેં છે ને સારું છે.
હા, નકા આમ ફૂકું ભટ હતું ના.
What is this? ये सब क्या? What is this?
Uncle, this is the berry. Uncle, Daddy, this is the berry. Uncle, this is the berry.
અલ્યા, નવું કરશે.
Wow.
ઉડો કે.
અલ્યા, ઈ જણ કેમ સોટ્યો છે રે?
બકુબા, આ તમારો પેલો મૂર્ખો આયા.
અલ્યા, ટેબરું ખાવા ગયો છે.
એટલે પણ એ તો બોર ખાવા લાવ્યો છે.
અલ્યા, ટેબરું કેવા આયા છે? અલ્યા તારે.
અલ્યા, ટેબરું નહીં લ્યા, આ તો મકરોડો છે.
છે?
તારે આ જોજો.
એ ખાટ ખાટ બુઢામાં છે.
આ જો. આ જો.
ખબર નહીં પડતી.
Uncle,
અલ્યા, મકરોડા કેવા હોય ને?
Daddy, this is the berry.
અલ્યા, નથી.
બેરી નહીં.
આ ખાઈને તો બેરી થઈ જાય હમણે.
આ તારો હગલો મારી નાખશે.
This is the berry, Daddy.
અરે, એ ખાય તો હો જાય બેરી.
અલ્યા બેરી.
એ મકરોડા બોલે, એને મકરોડા બોલે છે.
હા, આ ખાઈને તો પેટમાં ગટર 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 હો ગયા.
I hungry.
અલ્યા, હું હેલરી હેલરી કરે છે
તો એમ કે છે કે આ ઓલો ખાવા તો શું થાય એમ કે છે.
અલ્યા, મરી જાહે.
એવું અલ્યા, એ આ ઉપર જતો રે.
બોલ દે ડેડ, ये डेड है, तुम डेड हो गया होगे.
Oh, dead.
हाँ.
Danger.
હા, ડેન્જર.
અલ્યા, લઈ લો ને, વળી એકાદું ખાઈ જાય તો મરશે.
ઝેર થઈ જાય પેટમાં.
પરિંદર, આ મૂર્ખો હાલ મરી ગયો તમને.
અરે, ભૂકા નીકળી જાવ તમને.
એ પરિંદા, આ તમે મારા એકલે એક છોકરાને હમણાં ખોઈ બેસ્યો હાલ હમણે. પણ મારા જો હોય પછી ભાઈ હળજી જ પડે છે.
ના, આપણે બોર ખવડાવવાના છે નહીં. લહડો આ બાજુ આગળ આ પેલા વઘે અમે આટલા પાણી હતું ને આટલા આટલા બકુબા, તો અમે જબર નાતા હોય તો.
એ તમે તારી નાવા આવતા ને તારા પથરો મું ઉપાડીને લાયો હતો.
ના હોય, પણ અમે તો મોય તરતા અને ઢોરા સારવા હતા.
પરિંદા,
બોલો.
જનાવરને આગળ કરો, અમેરિકા વાળા.
હા, તમે નાતા ને મોટા મોટી મચ્છી હતી.
એવું હતું?
ઉભે.
માછલા હતો.
ઉભે.
અલ્યા, પણ માછલા તો મોય ખાઈ ગયા.
આમ શું કરતા? તમે મકાન ખરાબ પાછા મોં દુખાતા હોવ વગર તો.
અલે, માછલા જેવો એ લાગે છે.
પણ તમે કદી જિંદગીમાં જોઈ નહીં હોય.
લે હડો તાણ, આ તો હજી તો ઘણું હેઠું રહ્યું.
એ હેઠું જ છે ને.
તો આ બોરા તો પેલા ઉફરા છે.
એટલે એ મકાન જવું પડશે ને ઓને લઈ.
ઉફરા જવું પડશે.
ઓવે.
બોખરાઓમાં.
હા.
અલ્યા તારે હરા બધા થઈ મારા છોકરા તો થકવાડી નાખશે એવું લાગે છે. આ એક તો બોરો નો હવાજે થઈ ગયો છે ને કે ભાઈ આગળ હેડ હેડ કરે છે. અમે વધો રોટલો ખાય એવો નહીં રહ્યો.
બોર આઈ ગયા, હડો.
આઈ ગયા ને?
અરે, ઓને હવે ખવડાવો.
છોકરા, હાસી ઉતરજો ને તું ટોટિયો ભાજી દે.
ઘણા વળગ્યા તો જો.
ખરા છે વળગે છે.
આ રહ્યો જો.
આપણે બોર ખાવા બહુ
<laughs>
એ મેરો છોકરા કાખમાં ને કાખમાં રાખ્યા વગર. જો બોર.
This is the berry.
હા, બેરી.
એ હોમતુબા, આપણો મૂર્ખો ખસી નાખેલા કાકણ પાકો.
હા.
એ મૂર્ખા, ત્રાસા સી છો એમને મળ્યો સી.
અલા, એ,
એ મુશ્કેલ નાખે પડશે હમણે.
અલે એ પાથીબા, લ્યા.
બોર ખાવા કરવાનો છે લે?
શું કામ આમ કરો છો? આ છોકરું
બોર ખાવા જરૂર છે, છોકરા બોર ખાવા આવશે ને બા.
આ છોકરું બીઆઈ જાય, ખબર પડે છે તમને?
બકુબા, બોર ખવડાવો તારા છોકરાને.
ખવડાવું.
Uncle, what is this?
અલ્યા, બોર વોટ વોટ કર્યા વગર બોર ખાવા તાર.
આ બોર છે.
બરોબર, બોરમાં જ ખબર નહીં પડતી હોન તો.
કંટાળ્યા વાયના છે તો કંટાળ્યા.
કેમ મોઢું આગા પાછું કરે છે આ તો?
શિખર કદી ખાધો જ નહીં હોય ને.
તું નતો કહેતો પેલું બેરી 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 છે આ. તને બહુ તરત લાગી, પાણી પી. ઘેરથી લઈને આવ્યો છું.
બોર તો ખાવા દો.
પણ પાણી પીવા તરસો શું હે?
અમેરિકા તમે પોણી પાવા જતા હતા?
એ પણ અમેરિકા ના પાવે, પણ ઘેર તો પાવા દ્યો.
વધુ સેવા કરજો.
મેઠો છે પાછો, ખા.
લે લે.
Thank you, uncle. Thank you, uncle. Uncle.
એટલે મેઠું માગે તો thank you thank you કોક કરે છે.
ભરાવો પણ.
અલ્યા, એમ નહીં કહેતો.
હા.
એમ કે છે કે તમે બોર આલ્યો, તમે મારી સેવા સિદ્ધિ કરો છો, ખૂબ હાસવા મને એમ કે છે. ખૂબ હોભળ રાખો તમે.
સેવા નહીં કરતા, આ તો આવી છે કે ખવડાવે છે.
હા, એમ.
લે ગુજામ ખાઈ, અમે ગુજામ જ ભરે છે.
લે અરે બોર ખવડાવો, અરે બધા.
બધા ખાઈ જાય છે.
લડો.
તો પાછો ખબર નહીં પડે કે.
મનસુબા.
હા.
અલ્યા, પથરામાં શું લઈને આયા છો યાર?
અલા, વાને ભા ખબર પડે.
Uncle, this is the પહાડ.
હા, આ પહાડ.
અલ્યા, પથ્થર છે, પહાડ ના. તમે શું એ પીના વાજી પેલું કરો પોકી.
તમને ખબર ના પડે, અમે વાતો કરવા દો પણ.
Uncle, uncle, I am go.
હા, હેડો.
એ રાગે રાગે જે ના પડે ભોય.
ગો ગો કર્યા આવો ને, હવે કોઈ ગોહો નહીં.
હા, ગોળ ઉપર છે, હેડો.
ગોહડો ઉપર બતાવ.
છોકરા હાથ ખેંચી મારો એ.
હેડો મારેલી ગોની પછી.
રાગે રાગે આવો.
તો કે પડી ના પડી ના વાડે બેન તો.
પડજો.
તું જોઈને હેડજો કે પડી ના પાછો.
દશીબા, આવો, રાગે રાગે આવો રે.
તો શીખર થાચી રાખું આમ તકા.
ડેડી, I will try.
બોલ બોલ. અલ્યા, નથી હજી તું થાચી રહ્યો ઘડી વારમાં તો.
અરે પેલો બાજેલો છે ને ના અલ્યા.
ભાઈ, એને પગ ભાઈ ગયો.
એ તો બેહરો હેડો. એને પગે તકલીફ છે, પાછો હું આવશે તો આપણે કોનું પાણી લઈને જા ઘેર.
એવું છે?
હેડ, ઊભો થા, ઊભો થા હેડ હવે.
ઉઠ હેડ, ઊભો થા.
પણ એને કોક કરીને રાગે રાગે લાવજો ને કે પહેજા ખાઈ લો.
જો હું એકલા છે આપણે તો આ પગ છે ને આમ કરી ઓમ મૂકી દેવાનો અને ઓમ ઓમ ના કરવાનો, પડી જાય પગ.
અલ્યા હોમતુભા.
Daddy, help me. I will to stop.
A હોમતા, એ હોમતુભા, તમે મારા છોકરા મારવા લાવો છો?
શું છે?
આ કાઢો કે પેલા મથી આવી ગયો. શાનો કે છે?
અલ્યા હોમતુભા, એ હોમતુભા, પેલા કાઢો માં બેસી ગયો.
પણ એને
અલ્યા તમે મારા છોકરા મહી નાખશો તમે.
અલ્યા ભારો ભારો ભારો.
તારી પેલા મૂર્ખાને શું લઈને આવ્યા તમે હવા મળ્યા?
અલ્યા એ ઓલાય ઓલાય.
પણ હું
નેકળ ભાઈ, આ જો પેલી ગયો લ્યા,
દસભા કાઢજો, દસભા કાઢો.
મને લાગે વાયને કરોડ રૂપિયા ઓછે થાય છે, જબરજસ્ત ઓછે થાય છે.
પણ એના ભાઈએ હું
ઓછે થાય છે, ઓછે.
પણ તમારો છોકરો તમે તો શું ભોંભો પડ્યો હોત તો?
પણ એમ નહીં, પણ તમે લઈને આયા, પણ હાંસવું પડે, પણ જોવું જ પડે કે.
મારા છોકરો બેસી ગયા છે.
હોભળો કે ઈ હું માલ ઘાલ્યો તો જે જો તો ઈ હાલે લેવા.
અલ્યા મૂર્ખા, તને ખબર ના પડે, પગ લપસી પડે.
તાણી.
ઓભળો ખરા, પાછા દડા જેવા છે ને પાછા ખાયમાં ઉતરી પાછા.
ઓય લડો.
પણ દાડી ગમો રડી ગયા.
લડો લે, ભો ઉતારો હોય.
લે લે એ મૂર્ખા.
લે, લે, લે.
હવે મને ઘેર લઈ જાઓ તો હેડજો બધી.
ઓય, હેડો,
કોઈ રાખવો જ નહીં.
દશભાઈ છે ને હેડો.
હા, પાછળ આવી જાઓ.
નકર કોઈ ઊંધું કરશે આર્યો હમણે.
બોર ખાવા આયા છે.
હોમતુભા, પેલા રાગે રાગે લઈને આવજો હો ને, કે વળી નાખશો પાછા ભોય.
અલ્યા છોકરા, વણ વણ પકડજે માં મૂર્ખા.
ડેડ હાથ લાય. છોકરા હાસવજો હો. એ બેટા હાસવજે.
આમ હા.
દશભાઈ, રાગે રાગે ઉતરજો હો કે.
હા, ચાલો, ચાલો, ચાલો.
કાકા, ખાઈ પડે એવું છે હોય તો.
જો તો એમ છોકરો જોઈને નવાઈ નો હોય. બાજી જો આપણે.
તું જોઈને ઉતરજો હો કે.
તમે જોજો, હું તો જોઈને ઉતર્યો, પણ તમે ખાયમો ના પડો પાસ.
હા, ઉતરો.
એ પડો, હું પડો ભાઈ.
અલ્યા મેં
કાકા તો તમને પાડશી.
આ તો મૂર્ખો છે, તો મસ્તી કરાય.
હેડી કેતા નહીં, પાછા પોખરો ચડવા આયા છે. બે બાપ બેટો આયા છે પણ પડ્યા હોત તો સારું હતું.
હોમતુભા, આ ગુરુ મહારાજ નું મંદિર આવ્યું, હેડો દર્શન કરીએ.
બોલો ભાઈ, જયનાથ ની જય.
જય. લડો એકન જોતા આઈએ.
હા, જોતા આવો.
મારો છોકરો આવ્યો.
આય આય તારો છોકરો.
લે હેડકી.
જો ગુરુ મહારાજ નું મંદિર. જય ગુરુદેવ. ખોલો દરવાજો. આ ધૂણી છે. ઓલો ભજન કીર્તન જબર થાત, ભજન કીર્તન જબર થાત. જય.
બાથી પર પહેલી વાર આયા કે?
ઓવે.
This is the God.
હા, લડો હવે બાજી બા દર્શન કરીએ. લડો ના.
ઓ રહેવાની મજા આવે હો કેમ કે ઉનાળાની એટલે ઊંઘવાની મજા આવે ને.
મજા આવે મજા. ઉનાળાની, ચોમાસાની, શિયાળાની બધી ઋતુમાં મજા આવે એવું છે.
વાતાવરણ મસ્ત છે.
તાર ના હોય તો અમે તાર ડોશી છો ઘેર છે, આવા લાગે આ બે ગોદડા લઈને.
તો ડોશી હોય તો જ ઘેર રહેવાનું હોય.
એવું થોડું હોય.
રહેવાની મજા આવે, રહેવાની મજા આવે કરો છે. આઈ જો હોય.
તમારે નાવા નેસોવા કોઈ નહીં કે ભાઈ.
અમારો છોકરો કરોડ રૂપિયા લઈને આવે છે. કરોડ લઈને આવ્યો, ડોશી લાવો, ખબર પડે પેલા.
અરે અરે, કરોડ કરોડ કરી છે, આપણે ઉઠાઈ લેવું કરોડ જ.
હિંમત કરીને લઈ લે.
અરે રાતના ઊંઘીને રાતનો ઉઠાઈ લેવો ઠેલો.
હિંમત કરી હો. રખડતા નહીં.
છોકરા, આવે છે ને તું હવે હંગાત ના આવતો. આ તો પેલા રૂપિયા આપણે લાયા છે ને, આ રૂપિયા કોઈને ઓખોય ના તને કહું પા. આ તો ઓમ આપણા આગળ સારું બોલતા હોય, પણ અત્યારે જમાનો ખરાબ થઈ ગયો છે. અને એની સારી નહીં, એની હોગી ઓળખ ના કે આપણા ખાતા મૂકી દે.
Dad, I do not Gujarati. Please speak to English.
હા, તું ઈ હું સમજુ છું, પણ એમ કહું છું આપણે એનો ઓળ કરવો જઈને.
Dad, I will try it.
લ્યો હડો.
હા, હેડ.
લ્યો હડો હવે. હોમતુભા.
મને આલો.
લ્યો હડો કે હેડી નહીં કહેતા, થાચી રહ્યા છો ખુ.
અલ્યા, હોભળો કે આ બકુબાન કો કે હડો તો મોડું કરે આગળ.
અલા પેલા વાજે કંટાળ્યો. ઓય બકુબા,
હા ભાઈ, છોકરો આવે એટલી વાત.
તાણે હડો, હજી તો પાણીનું ડેમ બતાવું હું માપનો.
માથે તારી મુછેડો.
Daddy, this is the swimming pool.
હા હા.
એવું સ્વિમિંગ સ્વિમિંગ કરે છે.
તો પોણી તો એમ કે છે કે આ પોણી કેટલું બધું છે એમ કે છે.
એમ કે છે તે મને નાવા નાખો કે.
હા. ના ના, નખાતો નાવા તમે કોઈ મગજ છે કે નહીં તમારે?
તાણે પણ એ સ્વિમિંગ સ્વિમિંગ કરી રહ્યો છે તારનો.
શેવી શેવી કરાવશે.
આ તો શું હા
ચીવી ચીવી કરે નાખો મોય.
તાણે જો મોય નાશો કને નાશો લે?
આશે પડ્યો છે, અમે નહીં પાડ્યો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. આ છોકરો
પણ હવારે કંટાળ્યા છો એના સીધો, હવારે કંટાળ્યા છો,
છોકરા ભાઈ નાખી હવારે કંટાળા
અલ્યા
હવારે કંટાળ્યા છો એના સીધો.
લડાવાનું ઓછું રાખો કે.
અરે બા, સમજાય ને કે હું અને રાતો સોળ કઈ નાખ્યો હમણે.
અરે પણ કને નાશ્યો નહીં, કને નાશ્યો?
કંટાળ્યા, હું નાખ્યો છે?
એ બાપડા નહીં અડે, આશે પડ્યો છે એવું કરી ઈમો.
એ મૂર્ખા,
ખબર નહીં પડતી, એમને છોડવા વળગી પડ્યા છે.
ઉભા રહો, હા શુક્લો નાખવો છે, હા શુક્લો નાખો.
ઓમ હેડ.
આ કરો તમે, આ કરો, આ કરો.
ના ના, નહીં નાખો.
શુક્લો નાખવો છે, હા શુક્લો નાખો.
અરે
ના પાડું છું, ના પાડું છું,
ના, તમે રવાડો,
એ
ના પાડું છું. મારા છોકરા
રવાડો નહીં, તમે રવાડો નહીં, રવાડે ને પાછી તાવું તો આવો રે.
એ બાથી બાથી રાડે રાડે ઓ પડે ભોય.
આ હારું કર્યું છોકરા, આ હારું કર્યું, આ હારું કર્યું, આર્યું હારું કર્યું.
હા, છોકરા હવે ધક્કો નહીં.
છોકરા તો આર્યો હવે.
Daddy, my shoes is important.
એ અલ્યા નવા લાવશે. તું હેડ ઓમ, તું હેડ નાકા અંદર પાડશી.
લુગડા ધોયા.
ઊભો તું ઊભો તાર નો હામ તો ખાતો
અલ્યા બાથી
ભાતીબા, આ તો અળવો શું?
હવે આવો તો મોઢાજુ કર્યા કરો બાયણે મો તને જાહો મોય.
આ તો ખાડો એને ગોડ્યો અને પડ્યા લે હડો,
મોઢું આગા પાછું જેવું કરે છે.
લડો હવે.
અમે કહેતા હતા
તમારે મોઢાજુ કરીને મેલ્યું છે.
તાણી.
આપણે હેડ ઘેર નવા લુગડા પહેરીને તૈયાર થઈ જાય. આ બધા લુગડા કાઢી નાખ હવે.
હમતુબા, આ
હા,
શું કીધું?
જગ્યા સરસ છે નહીં?
અને હવે આખો
જગ્યા એક નંબરની છે.
જગ્યા સુપર લાગે છે હો.
હું જો આખો દાડી આ ગાયો છે, ભેહો છે, બકરો જેટલો જાનવર છે ને બધો જાનવર હોય આવી પાછળ, અને ટોટલી જાનવર પાણી પીવા હોય આવી.
હા હા અરે રાતના વાલે પાણી પીવા પોખરાના આવે અને કેવી સરસ જગ્યા છે નહીં?
હા, તાણી
મજા આવે એવી છે.
જગ્યા તો સારી છે, જગ્યા તો સારી છે, પણ આ તો જોડે દસ ના પેલા વાઘની વાર રાખીને બેઠા હોય તો જોડે કોઈ વાઘ પાણી પીવા આવતો હોય.
ના ના, વાત સાચી છે, રાતના આવે છે.
બકુબા,
આવી છે.
હા
તમને પીવાની ખબર હોય, બીજે કોઈને ખબર ના હોય મારે ભાઈ.
હા, એ વાત સાચી છે.
પેલામાં મગર છે શું છે મોય?
દસુબા, કોક લાગે જ છે હારું.
એટલે આવું મોડું શું થાય?
હા, આયા.
હવે આવો રે, હવે ઝટ ઝટ.
અને પાછા આમ લટતા નહીં ને કે જાહો પાછા.
ફરવામાં ને ફરવામાં હોત પાડી અને પેલા તો હેડતાય નહીં, છોકરાને હેડાડીને જુઓ કે.
એ તો આબુ તો આવશે ને, કોઈ નહીં આપણે હેડ તું.
એ તો આવશે. આ તો પાછું હા,
ફરી બા, અરે 10 ફૂટ ઊંડું છે પાછું વકણ તો.
આ તો ઘણું ઊંડું લાગે છે ને.
ઓય,
અને જો મોય કાળું ભટ્ટ પાણી દેખાય, જોવો તો ખરા.
એટલે ઊંડું હતું તો આટલું કાળું પાણી ના હોય.
અને આ માછલા છે અત્યારે, જોવો તો ખરા તમે.
એ દસુબા,
ઓહો, ખાસે બધા છે ને ભાઈ.
તાણે
એ દસુબા, આ પેલા નાખો ઉપાડી મોય આ ભાતી પાણી.
હા, તને અરે આ તો ઊંડું છે ઘણું, મોય ડૂબાઈ જા મોય.
અલ્યા દશુભા, આ માછલા છે અત્યારે, જોક મોય.
હા, ઓહો, ખાસે બધા છે ને મોય.
તાણી પછી લડો.
This is the fish.
Fish નહીં, માછલા છે, માછલા. ફીશ ફીશ કરી રહ્યા છે.
અલ્યા એને તો માથું ના ચડાવજે, એ તો કોઈ એને ખબર જ પડતી નહીં ને આપણે નહીં પડતી નહીં, હું બોલે છે.
હેડ લ્યા, હેડ. તમે હું લેવા ફરવા લઈને આયા હો તો ખબર ના પડે તો.
અને દશુભા, આ પેલા જો આ મગર જેવું શું છે લ્યા?
આ તો પેલા પથરા છે મોય.
પથરા છે ને,
ઓય,
પથરા છે નહીં કે?
પથરા છે ને તાર?
ઓવે ઓવે. દશુભા,
હા,
આ ઓલે મોય નાખો ને.
ના ના, તો ઘણું ઊંડું ડૂબાઈ જા તો.
આ શિયાળાની ઢાઢિયું થઈ જાય.
આ તો છોકરા મૂકીને આ તો હું હંગાત આ તેમાં ના કે હું તમારા છોકરા મૂકતો હોઉં તમારે હારે.
પણ છોકરા એ હમતુભા, આપણે છોકરાને ફેરો તો ફેરો તો આપણે થાકી ગયા.
હા,
હા, બોલ બેટા.
This is the peacock.
હા હા હા. અલ્યા, એ તો પેલો કુકડા છે, કોણીના કુકડા આવી.
આ જો બાપ બેટો કે પીકોક પીકોક કરી રહ્યા છે.
અલ્યા કુકડો છે, હુકા લોહી પીવી છે. એટલે સમજાય કોક સમજાય મને.
આમ કીધું લ્યા ભાઈ, કુકડો છે. આપણે આવા ઘેર જવાનું છે બસ.
ચાલો.
અને તારા માટે સ્પેશિયલ પેલા હોટલમાં જમવાનું લાવવું હતું હેડ હમણાં ઘેર.
લડો હવે.
હા, મારું GJ 2 હા.